આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક.
ગુરુ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમ અને ગુરુદ્વારે જવા માટેનો આજનો દિવસ. આપણે મુખ્ય ગુરુ દત્તાત્રેય ભગવાન. આજે સવારે મારા આશ્રમ ખાતે દત્તાત્રેય ભગવાનનું પૂજન કર્યું. ત્યાર પછી મારા ગુરુજીનું સમાધિ પૂજન અને ગાદી પૂજન. હરેક આશ્રમની અંદર આ પ્રથા છે અને આ વેદ વ્યાસજીના વખતે આશરે હજારો વર્ષથી આ પ્રથા ચાલી આવે છે. એટલે ગુરુને અહીંયા ગુરુદ્વારે જાય છે સેવક ભક્તો અને ગુરુ આશીર્વાદ આપે છે. એ ધાર્મિકતાથી લઈને જાય છે અને આશીર્વાદ આપે છે અને એ લોકો તંદુરસ્ત રહે અને પરિવારને ભગવાન સુખી રાખે, માતાજી સુખી રાખે એવા આશીર્વાદ લે છે અને ગુરુની ત્યાં સેવા કરે છે. એટલે આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો છે. આ દિવસે જે કોઈ આવે એને આશીર્વાદ આપીએ અને હું પણ મા જગદંબા ભગવાન ભોળાનાથ ગુરુદેવ દાદા વતી બધાને આશીર્વાદ આપું છું કે ખૂબ સુખી રહ્યો, તંદુરસ્ત રહ્યો અને આગળ વધો.